તો આ તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મેઘમહેર વચ્ચે ઉત્તરમાં વરસાદની ઘટ થઈ રહી છે. બનાસકાંઠામાં વરસાદ ખેંચાઈ જવાના કારણે થઈને બાળકોએ પ્રાર્થના કરી છે. બાળકોએ વરૂણદેવને મનાવવા માટે પ્રાર્થના કરી. શાળામાં ઢૂઢિયા દેવ પર બાળકોએ જળાભિષેક કર્યો. ચોથારનેસડા શાળાના બાળકોએ જળાભિષેક કર્યો. બનાસકાંઠામાં 26% જેટલો વરસાદ નોંધાયો છે, જે હાલ ચિંતાનો વિષય છે, જેના કારણે થઈને ખેડૂતોમાં પણ એક ચિંતા છે. તે લોકોના વાવણી લાયક પાકને પણ જો વરસાદ ન આવે તો નુકસાન થાય તેવી પરિસ્થિતિ છે, જેના માટે થઈને આ પ્રકારના બાળકો દ્વારા વરુણદેવને પ્રાર્થના કરવામાં આવી છે. વરસાદ વધુ વરસે અને ખેતરોમાં પાણી મળી રહે તેના માટે થઈને જળાભિષેક પણ કરવામાં આવ્યો હતો. બાળકો મન મૂકીને આ પ્રસંગને માણ્યો હતો અને ગરબા રમી મેઘરાજાને પ્રસન્ન કરવાના અનેક ઉપાય કર્યા હતા. બનાસકાંઠાની એક શાળાના આ દ્રશ્યો છે. મેઘરાજાને મનાવવા માટે નાના નાના ભૂલકાઓ અહીંયા ગરબે રમી રહ્યા છે. બાળકો જલાભિષેક કરી રહ્યા છે અને મેઘરાજાને પ્રસન્ન કરવા પ્રયાસ કરી રહ્યા છે.